મંત્રી ભાનુબેન બાબરિયાના હસ્તે રાજકોટ, લોધિકા, કોટડા સાંગાણી ખાતે 32 કરોડથી વધુના વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત કરાયા. સામાજિક ન્યાય અને અધિકારિતા તેમજ મહિલા અને બાળ કલ્યાણ મંત્રી ભાનુબેન બાબરિયાના હસ્તે રાજકોટ ગ્રામ્ય 71 વિધાનસભા વિસ્તારના રાજકોટ, લોધિકા અને કોટડા સાંગાણી તાલુકામાં તારીખ 21 અને 22 ડિસેમ્બરના રોજ અંદાજિત 3247.26 લાખના કુલ 64 કિલોમીટરના રસ્તાના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આજરોજ ત્રંબા ખાતે ખાતમુહૂર્ત પ્રસંગે મંત્રી ભાનુબેને જણાવ્યું કે જન જનના સર્વાંગી વિકાસ સાથે તેમના રોજિંદા જીવનને સરળ અને સુવિધાથી સજ્જ બનાવવા માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે. વિકાસ કાર્યોનો અવિરત પ્રવાહ જેમ સમગ્ર ગુજરાતના ખૂણે ખૂણે પહોંચ્યો છે, એ જ રીતે રાજકોટમાં વિકાસ કાર્યોનો પ્રવાહ પણ દિન પ્રતિદિન વેગ પકડી રહ્યો છે. આંતરમાળખાકીય સુવિધાઓનું દૃઢીકરણ એ વિકાસની પ્રાથમિક જરૂરિયાત છે, ત્યારે આ વિકાસ કાર્યોના નિર્માણથી સ્થાનિક વિસ્તારના નાગરિકોની માળખાકીય સુવિધાઓમાં વધારો થશે. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ પ્રવીણાબેન રંગાણી, અગ્રણી મનહરભાઈ બાબરિયા, ત્રંબાના માજી સરપંચ મુરજીભાઈ ખૂંટ, મામલતદાર કે.એચ. મકવાણા, તાલુકા પંચાયત સદસ્ય ચેતનભાઈ પાણ, સરહારના સરપંચ પિન્ટુભાઈ ઢાકેશા, લોધિકા તથા કોટડા સાંગાણીના આગેવાનો અને બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.